અનેક લોકો પ્લાસ્ટિકના ઝીણા ઝબલા અને થેલીઓ વાપરે છે. મિષ્ટાન, ફરસાણ કે ઘી, તેલ, ખાંડ, ગોળવાળી આવી પ્લાસ્ટિકની ખાલી ઝીણી થેલીઓ ખુલ્લી ફેંકી દેવામાં આવે છે. આવી થેલીઓમાં આવતી સુગંધ અને આ ઝીણી થેલીઓમાં રહી ગયેલ ચીકણા પદાર્થને ગાય માતા ચાટે છે અને પછી તે થેલી પણ ખાઈ જાય છે. આ થેલી પેટમાં પહોંચતા જ ગાય બીમાર પડે છે. ગાયના પેટમાં આ પ્લાસ્ટિક એકઠી થતી જાય છે. આખરે ગાય મૃત્યુ પામે છે. ગાયને બચાવવા તેના પેટનું ઓપરેશન કરવામાં આવે છે ત્યારે પણ વીસથી પચાસ કિલો આવી ઝીણી પ્લાસ્ટિક પેટમાંથી નીકળે છે ત્યારે હૃદય કંપી ઉઠે છે. આ પ્લાસ્ટિક કોણે ખવડાવી? આ મહાપાપ માટે જવાબદાર કોણ? ચાલો જાગો, ઉઠો અને સંકલ્પ કરો, પ્લાસ્ટિકના ઝીણા ઝબલા અને થેલીઓ ક્યારે પણ વાપરશું નહીં. તેત્રીસ કરોડ દેવતા જેના શરીરમાં છે તેવી ગાય માતાને બચાવીશું. ગૌપ્રેમીઓ, જીવદયા પ્રેમીઓ જાગૃત બની ગાય માતાને બચાવો. પ્લાસ્ટિકના ઝીણા ઝબલા અને ઝીણી થેલીઓનો ઉપયોગ સદંતર બંધ કરી ગૌ માતાને બચાવીએ. કાગળની થેલીઓ, કાપડની થેલીઓનો ઉપયોગ કરીએ. લોકજાગૃતિ રૂપે માનવજ્યોત સંસ્થા ભુજ તથા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા kutch દ્વારા કાપડની થેલીઓ લોકો સુધી પહોંચાડવામાં આવે છે. સંસ્થાની માનવ સેવા, જીવદયા, પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓ આખા કચ્છમાં પહોંચી છે. પર્યાવરણને બચાવવા અને પ્રદૂષણને ડામવા સંસ્થા કમર કસી રહી છે.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અમે લોકો પ્લાસ્ટિક વિરુદ્ધ ઝુંબેશ ચલાવીએ છીએ અને એના એક ભાગરૂપે વર્ષમાં વારંવાર કાપડની થેલીઓ વિતરણ કરીએ છીએ. લોકોને સમજ આપીએ છીએ કે પ્લાસ્ટિકની થેલીનો ક્યારે પણ કોઈ સંજોગોમાં ઉપયોગ કરવો ન જોઈએ, કારણ કે આ થેલીઓ ગાય માતાને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. અત્યારે તમે જે તે વિસ્તારોમાં જુઓ, જે તે શેરીઓમાં જુઓ, મોહલ્લામાં જુઓ, ત્યાં જે કચરો હશે એમાં મોટા ભાગે પ્લાસ્ટિક હશે. આજે મુંબઈના મુલુંડ જેવા શહેરમાં તમે જુઓ, એક પણ પ્લાસ્ટિકનો કચરો જોવા ન મળે. તો ભુજમાં આવું કેમ, કચ્છમાં આવું કેમ? તો ખરેખર અત્યારે આપણે બધાને સુધરવાની જરૂર છે. પહેલાંના જમાનાની જેમ આપણે બધાએ ઘરેથી કાપડની થેલી લઈને નીકળવું જોઈએ. અત્યારે એક ફેશન થઈ ગઈ છે, પ્લાસ્ટિકની થેલીમાં આપણે બધી વસ્તુઓ લઈ આવીએ છીએ અને એ પ્લાસ્ટિક આજે ગાય માતાને ખૂબ જ નુકસાન કરે છે, કારણ કે કોઈ પણ સુગંધિત અથવા સુવાસિત અથવા તો મીઠાઈની વસ્તુ આપણે લઈ આવ્યા પછી પ્લાસ્ટિકની થેલી જ્યાં ત્યાં ફેંકીએ છીએ. આ પ્લાસ્ટિકની થેલીઓ ગાય માતા ખાય છે અને ગાય માતાના પેટમાં આ પ્લાસ્ટિક જમે થાય છે. ત્યાર પછી ગાય માતા બીમાર પડે છે અને ગાય માતા મૃત્યુ પામે છે. તો આ પાપ આપણે શા માટે કરીએ? એના માટે આપણને આજથી જ સુધરવું જરૂરી છે. ભુજ નગરપાલિકા દ્વારા પણ વારંવાર ઝુંબેશ ચલાવવામાં આવે, પછી સુરસુર્યું થોડા સમય પછી કાંઈ જ ન હોય. તો આ જે લોકજાગૃતિ છે એના એક ભાગરૂપે આપણે બધાએ પ્લાસ્ટિકની થેલી અને ઝીણા ઝબલા વાપરવાનું બંધ કરી અને કાપડની થેલીનો ઉપયોગ કરીએ, એ જ મારી લોકોને નમ્ર અપીલ છે. અમે લોકો દર મહિને હજાર થેલી વિતરણ કરીએ. બાર મહિનામાં અમે બાર હજાર થેલીઓ છપાવી કાપડની અને જુદા જુદા વિસ્તારોમાં એક જાગૃતિ અભિયાન રૂપે વિતરણ કરીએ, લોકોને સમજ આપીએ કે કાપડની થેલી વાપરો, પ્લાસ્ટિકની થેલી બિલકુલ બંધ કરો.